નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા તરસાલી ખાતે દશામા વિસર્જન તથા ગણપતિ વિસર્જન માટે કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યું છે, પરંતુ જ્યાં આજે કામગીરી લઈને પોલમપોલ જોવા મળી છે. જ્યાં આજે સાફ સફાઈ દરમિયાન કચરાની ગાડી ફસાઈ ગઈ હતી, ત્યારબાદ જેસીબી દ્વારા કચરાની ગાડીને બહાર કાઢવામાં આવી હતી. મહાનગરપાલિકામાં જ્યારે આવતીકાલથી આ કામગીરી કરવામાં આવતી હોય ત્યારે આજે સ્પષ્ટતા થઈ ગઈ છે કે જ્યારે તળાવની ચારે બાજુ બનાવવામાં આવેલો રસ્તો પણ આજે જેસીબી દ્વારા ખરાબ થઈ ગયો. આવી જ રીતે વડોદરા મહાનગરપાલિકાની આ કામગીરી જે કરવામાં આવતી હોય છે તેની પોલ આજે પ્રજા સામે ખુલ્લી થઈ હતી. તો મહાનગરપાલિકાની આમ જોવા જઈએ તો જ્યાંને ત્યાં પોલ, અત્યારે વરસાદી ખાડાની વાત કરીએ કે પછી રોડ રસ્તા પર મોટા મોટા જે ખાડા પડેલા છે, તેમજ નગરો વિસ્તારોમાં ગંદકીનું સામ્રાજ્ય ચારો તરફ જોવા મળી રહ્યું છે. પરંતુ આ તો દશામાની વાત છે. 10 દિવસ લોકોએ ઉપવાસ કર્યા હોય અને દશા માતાનું વિસર્જન હોય ત્યારે પાલિકાએ પૂરતું ધ્યાન આપવું જોઈએ, કારણ કે આવા રોડ રસ્તાના કારણે કોઈ વ્યક્તિ પડી જાય, કોઈની જાનહાનિ થાય તો તેનો જવાબદાર કોણ? તો આવા જ નવા સમાચાર જોવા માટે જોતા રહો જનઅર્પણ ન્યૂઝ. અમારી ચેનલ સાથે જોડાઈને રહો. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો તેમજ આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. ધન્યવાદ, નમસ્કાર.